નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સ્થાયી સમિતિમાં નવ કામો મંજૂર કરાયા. Vadodara મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક આજે મળી, જેમાં કુલ નવ કામો મંજૂર કરવામાં આવ્યા છે, જ્યારે એક કામ પરત અને ત્રણ કામોના મંજૂર કરવામાં આવ્યા છે. આજની આ બેઠકમાં મુખ્યત્વે ઉત્તર ઝોન વિસ્તારમાં આવેલ ન્યાય મંદિરના સેન્ટ્રલ હોલને નવીનીકરણ કરવાના કામને પરત કરી આગવી ઓળખની ગ્રાન્ટમાંથી કરવાનું નક્કી કરાયું. સાથેની મધ્યમાં આવેલ લાલકોટ બિલ્ડિંગ પરિસરને મ્યુઝિયમ તરીકે વિકસાવવાના કામને ફક્ત આદમી ઓળખની ગ્રાન્ટમાંથી કરાવવા માટે મંજૂર કરાયું. વિશ્વામિત્રી નદીમાં ડિસલિસ્ટિંગ કરવાની કામગીરી અને Vadodara શહેરમાં આવેલ હયાત ઘાસનું રિસિલેક્શન અને ડિસલિસ્ટિંગ કરવાના કામને નામંજૂર કરીને રીટેન્ડરિંગ કરવામાં આવ્યા. કામો બાબતે વધુ માહિતી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી.
આજે સ્થાયી સમિતિમાં બાર રેગ્યુલર પ્રપોઝલ અને એક વધારાની પ્રપોઝલ, ટોટલ તેર પ્રપોઝલ મૂકવામાં આવી હતી. એમાંથી ત્રણ નામંજૂર અને એક પ્રપોઝલને પરત કરવામાં આવી છે. અમુક પ્રપોઝલમાં ફેરફાર કર્યા છે અને માર્ગદર્શન પણ સ્થાયી સમિતિના સભ્યોએ આપ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો ઉત્તર ઝોનમાં જે ન્યાય મંદિરના સેન્ટ્રલ હોલનું નવીનીકરણનું કામ હતું એ કામને પરત મૂકી અને આગવી ઓળખની ગ્રાન્ટમાંથી કામ કરવાનું રહેશે એવો ઠરાવ કરવામાં આવ્યો છે. પાણી પુરવઠા પ્રોજેક્ટમાં જે સિવિલની કામગીરીનો ઇજારો હતો ત્રણ કરોડની નાણાકીય મર્યાદામાં અઠ્યાવીસ પોઈન્ટ દસ ટકાના ઓછાના ભાવપત્રને મંજૂર કરવામાં આવ્યું છે. સંગમ ચાર રસ્તાથી એરપોર્ટ સર્કલ થઈ હરણી તળાવ સુધીનો જે ગૌરવપથ હતો એનું જે રિવાઇઝ ખર્ચ રોડ વાઇડનિંગના લીધે મૂકવામાં આવતો કામને નામંજૂર કરવામાં આવ્યું છે. વૈકુંઠ ચાર રસ્તાથી ફિનિક્સ કોમ્પ્લેક્સ સેવન હેવન સુધીનો રસ્તો જે વ્હાઇટ ટોપિંગથી કરવાનો હતો એ કામને પોઈન્ટ પાંચ ટકા ઓછા અને છ કરોડ ઇઠ્યોતેર લાખના કામને મંજૂરી આપવામાં આવી છે. શહેરના મુખ્ય રસ્તા પર સેન્ટ્રલ લાઇટિંગ કરવા માટે વાર્ષિક ઇજારાથી એલઈડી ખરીદવાના કામને બે કરોડ તેર લાખ બાણું હજાર પાંચસો એક પોઈન્ટ છ્યાસી ટકા ઓછાના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. Vadodara શહેરના મુખ્ય રસ્તા પર સેન્ટ્રલ અને સાઇડ લાઇટિંગના જર્જરિત અંડરગ્રાઉન્ડ કેબલને બદલવાના કામને બે કરોડ સાડત્રીસ લાખ ત્રણસો સુડતાલીસ અઢાર પોઈન્ટ બાવન ટકા વધુના કામને જે એસોરેટ કરતાં ચાર પોઈન્ટ તોતેર ટકા ઓછાનું છે જેને મંજૂરી આપવામાં આવી છે. ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા દ્વારા સમા કેનાલ પછી લીલેરા પાસે નવીન સુએજ પમ્પિંગ સ્ટેશન પાંચ વર્ષના ઓએનએમ સાથે નવ પોઈન્ટ પંચોતેર ટકાના વધુ ભાવથી પાંચ પોઈન્ટ ચોર્યાસી કરોડના ખર્ચે જે કામ કરવાનું છે એને મંજૂરી આપવામાં આવી છે. Vadodara વિસ્તારની મધ્યમાં આવેલી લાલકોટ બિલ્ડિંગ કે જેને આગવી ઓળખમાં સૈદ્ધાંતિક મંજૂરી મળ્યા બાદ આ કામને આગવી ઓળખની ગ્રાન્ટમાંથી જ કરવાનું રહેશે. આ કામનો ખર્ચ આરસીબી કે આંતરમાળખાકીય સુવિધાની જે સ્વર્ણિમ ગ્રાન્ટ છે એમાં તબદીલ કરવામાં નહીં આવે એ પ્રકારનો ઠરાવ કરવામાં આવ્યો છે. Vadodara શહેરના વિવિધ જગ્યાએ ભૂગર્ભ જળ ઊંચું લાવવા માટે ડીપ રિચાર્જ વેલ બનાવવાનું કામ કે જે નવ કરોડ છન્નું લાખ સિત્તેર હજાર બસો ત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા ઓછાના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે. આ ડીપ રિચાર્જ વેલ ચારસો લીટર પર મિનિટ પ્રમાણે ચોવીસ હજાર લીટર પાણી દર કલાકે જમીનમાં શોષી શકશે એ પ્રકારના ચારસો જીએસએમના ડબલ લેયર જીઓ ટેક્સટાઇલના મેમ્બ્રેન તથા કોપોલિમરવાળા જે ડીપ રિચાર્જ વેલ છે એ કામને મંજૂરી આપવામાં આવી છે. Vadodara શહેરમાં બસો સાડત્રીસ જેટલી લો લાઇંગ એરિયા આઈડેન્ટિફાઈ કરી છે અને જ્યાં જરૂર જણાય ત્યાં આગળ આ ડીપ રિચાર્જ વેલ બનાવવામાં આવશે. Vadodara શહેરમાં દસ કરોડની મર્યાદામાં જે રેઇન વોટર હાર્વેસ્ટિંગની કામગીરી કરવાની છે એ કામગીરી પણ કરવામાં આવશે અને એ પણ દસ કરોડની મર્યાદામાં કામને મંજૂરી આપવામાં આવી છે. વિશ્વામિત્રી નદીમાં ડિસિલ્ટિંગ કરવાની કામગીરીનું જે ટેન્ડર હતું એને નામંજૂર કરી અને ઇરિગેશન ડિપાર્ટમેન્ટે જે ક્યુબિક મીટર પ્રમાણે અંદાજ બનાવ્યો છે એ અંદાજ પ્રમાણે આ જે ત્રેવીસ પોઈન્ટ છ કિલોમીટરનો લંબાઈ Vadodara શહેરમાંથી પસાર થાય છે એને ચાર ભાગમાં ડિવાઈડ કરી અને માટીની ક્વોન્ટિટી દરેક સેક્શનમાં સરખી આવે એ પ્રમાણે કરી અને રીટેન્ડરિંગ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ કામમાં ક્લિનિંગ, ડિસેલ્ટ ડિસિલ્ટિંગ, રીસેક્શનિંગ અને જંગલ કટિંગની કામગીરી કરવામાં આવશે. આ કામગીરીમાં વિડીયોગ્રાફી, ફોટોગ્રાફીથી એનું મોનિટરિંગ કરવામાં આવશે અને આ કામગીરી માટે જે રેમ્પ બન્યા છે એ રેમ્પ નવીન ઇજારદારને એના કોઈપણ જાતના ચૂકવણા કરવામાં નહીં આવે. જે હયાત કાસ્ટનું રીસેક્શનિંગ, ડિસિલ્ટિંગનું કામ હતું એમાં પણ જે રીસેક્શનિંગનું કામ છે જેમાં માટીનું ખોદકામ આવે છે એ પણ ઇરિગેશનના ક્યુબિક મીટરના અંદાજ પ્રમાણે કરવાનું રહેશે. જે જગ્યાએ સ્લેબ તોડી અને ડિસિલ્ટિંગ કરવાનું છે એની પર નવીન પ્રિકાસ્ટ સ્લેબ પણ કરવાનો રહેશે. એ કામગીરીનો આમાં સમાવેશ કરવામાં આવેલો છે.
અચ્છા, આ જે નવ, દસ, અગિયાર, બાર બે મંજૂર છે, બે નામંજૂર રિટેન્ડરિંગની રિટેન્ડરિંગની વાત છે, એ કયા કારણસર આ થયું છે?
આમાં Vadodara શહેરમાં જે નદી પસાર થઈ રહી છે ત્રેવીસ પોઈન્ટ છ કિલોમીટર Vadodara નદીમાં છે અને ડાઉનસ્ટ્રીમમાં બીજા ચોવીસ કિલોમીટર છે મારેઠાથી લઈ અને પિંગલવાડા સુધી. અને ઇરિગેશન ડિપાર્ટમેન્ટે જે ઇજારો કર્યો છે બંને ઇજારામાં સામ્યતા લાગે એ સિવાય જે સૈદ્ધાંતિક મંજૂરી સભાની લેવાની હતી અને એના પહેલાં ટેન્ડરિંગ થયું હતું એટલે સૈદ્ધાંતિક મંજૂરી આજે મળી છે, એટલે ઇરિગેશન અને Vadodara કોર્પોરેશનના ભાવપત્રમાં કોમન રહે એ રીતે આ કામને ના મંજૂર કરી અને રીટેન્ડર કરવાનું નક્કી કર્યું છે. કારણ કે જે પર પ્રતિ કલાક મશીનરી લેવાની હતી એના ભાવ જે કોર્પોરેશન વીએમસી લે છે એ મશીનરીની કેટેગરીમાં ફરક હતા, પરંતુ જ્યારે એની કમ્પેરિઝન કરવામાં આવે તો આમાં મશીનરીના સિંચાઈ વિભાગ.